પારડી નગરપાલિકામાં ભાજપે બાવીસ બેઠક જીતી સ્પષ્ટ બહુમતી સાથે ભગવો લહેરાવ્યો. પારડી નગરપાલિકાની યોજાયેલી ચૂંટણીના જાહેર થયેલા પરિણામો ભાજપ સ્પષ્ટ બહુમતી મેળવી ભાજપનો ભગવો લહેરાવ્યો છે. કુલ અઠ્યાવીસમાંથી બાવીસ બેઠક સાથે ભાજપે બહુમતી મેળવવા આગેવાનો, કાર્યકરો અને સમર્થકો ગેલમાં આવી ફટાકડા ફોડી વિજયને વધાવી લીધી હતી. જ્યારે કોંગ્રેસને પાંચ અને અપક્ષને એક બેઠક મળી છે. સૌથી વધુ મતો વોર્ડ નંબર એકના પ્રિયંકા પટેલને સોળસો સત્તાવીસ મતો મળ્યા છે. ભાજપ સામે બળવો કરનાર ત્રણ ઉમેદવારોનો પરાજય થયો હતો, જ્યારે અપક્ષમાંથી એક જ ઉમેદવારની જીત થઈ હતી. પારડી નગરપાલિકામાં ઓગણીસો પંચાણુંથી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે, તે આ વર્ષે પણ અંકબદ્ધ રહ્યું છે. પાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભાજપે પહેલાથી જ વોર્ડ નંબર બેની એક બેઠક બિનહરીફ અંકે કરી હતી અને સત્યાવીસ બેઠક ઉપર ચૂંટણી થઈ હતી, જેમાં સોળમીએ થયેલા મતદાન બાદ અઢારમી ફેબ્રુઆરીએ પારડી ડીસીઓ હાઈસ્કૂલ ખાતે હાથ ધરાયેલી મતગણતરીમાં પણ ભાજપની શરૂઆત વોર્ડ નંબર એક અને બેની તમામ સીટ ઉપર વિજય સાથે સારી થઈ હતી. પારડી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં અઠ્યાવીસમાંથી એક બિનહરીફ સહિત ભાજપે બાવીસ સીટ સહિત મેળવતા ઝળહળતો વિજય થયો છે. ભારતીય જનતા પાર્ટીએ ગત ટર્મ કરતાં આઠ બેઠકો વધુ મેળવી છે, જ્યારે કોંગ્રેસે નવ બેઠકનું નુકસાન વેઠવું પડ્યું છે. ગત ટર્મમાં ભાજપે ચૌદ તથા કોંગ્રેસે ચૌદ બેઠક મેળવી હતી. તે જોઈએ તો આ વખતે ભાજપને આઠ બેઠકનો ફાયદો થયો છે, ત્યારે કોંગ્રેસને નવ બેઠક ઉપર નુકસાન થયું છે. આ ચૂંટણીમાં વોર્ડ નંબર છમાં ભાજપમાંથી જ નારાજ થઈ જતા પડેલા કાર્યકર જિગ્નેશભાઈ આહિર અપક્ષ તરીકે ચૂંટણી લડી જીત હાંસલ કરી છે. તો ભાજપ પાલિકામાં પૂર્વ ઉપપ્રમુખ ઉમેશ પટેલે અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. આગામી દિવસમાં પણ ભાજપના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાશે. ભાજપ દ્વારા પ્રમુખ અને ઉપપ્રમુખની નામો મેન્ડેટ આપી જાહેર કરાશે. ત્યારે આજના પરિણામ જોતા વોર્ડ નંબર એક ભાજપના પ્રિયંકા પટેલ, પ્રણવ દેસાઈ, મેઘા ભાવસાર, શિરીષ પટેલ, જ્યારે વોર્ડ નંબર બેમાં ભાજપના ઉમેદવાર ફાલ્ગુની ભટ્ટ, કિરણ પટેલ, જિગ્નેશ માંગેલા તેમજ બિનહરીફ ઇલાબેન પરમાર વિજેતા થયા હતા. જ્યારે વોર્ડ નંબર ત્રણમાં ભાજપના ઉષાબેન યોગેશભાઈ પટેલ, યતીન પ્રજાપતિ, કોંગ્રેસના પરવેઝ તાઈ, વનિતા હળપતિ વિજેતા થયા હતા. જ્યારે વોર્ડ નંબર ચારમાં કોંગ્રેસના ત્રણ ઉમેદવારો વિજેતા થયા હતા, જેમાં કૃતિકા પટેલ, બિપિન પટેલ, નાસિર શેખ, જ્યારે ભાજપના ભૂમિ પારેખ વિજેતા થયા હતા. વોર્ડ નંબર પાંચમાં ચારે ભાજપના ઉમેદવારો વિજેતા થયા હતા. મયુરી પટેલ, અનિતા રાય, ચેતન પટેલ, જિગ્નેશ પટેલ, જ્યારે વોર્ડ નંબર છમાં ભાજપના ત્રણ ઉમેદવારો વિજેતા થયા હતા. જીનલબેન પટેલ, જાગૃતિ દેવેન શાહ, ચેતન નાયકા અને અપક્ષ ઉમેદવાર જિગ્નેશ આહિર વિજેતા થયા હતા. અને વોર્ડ નંબર સાતમાં ચારે ભાજપના ઉમેદવારો વિજેતા થયા હતા, જેમાં રંજના પટેલ, નેહા પટેલ, લાલજી યાદવ અને જયેશ પટેલ વિજેતા થયા હતા. ત્યારે નગરપાલિકામાં ભાજપે અઠ્યાવીસ બેઠકમાંથી બાવીસ બેઠક કબજે કરી ભાજપનો ભગવો લહેરાવ્યો છે અને કોંગ્રેસના બિપિન પટેલ સહિત પાંચ ઉમેદવારો વિજેતા થયા હતા. વોર્ડ નંબર ત્રણમાં પારડીનગરમાં ચર્ચામાં રહેલા ભાજપના ઉમેદવાર મનોજ ભાનુશાલીનો પરાજય થયો હતો. એકંદરે ચૂંટણી અધિકારી નીરવ પટેલના નેજા હેઠળ મતગણતરીનું પરિણામ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું હતું અને અને કાયદો તેમજ વ્યવસ્થા જાળવવા D Y S P B N Dave, A S P probation Ankita Mishra, પારડીના police inspector Gadhvi તથા અન્ય અધિકારીઓની ટીમ આજે સેવા બજાવી હતી.
પારડી નગરપાલિકાની ચૂંટણીમાં આજે મતગણતરીનો પ્રારંભ થઈ ચૂકી છે. નવ વાગે શરૂઆતમાં પોસ્ટલ મતની ગણતરી આવશે, ત્યારબાદ વોર્ડ નંબર એક, બે, ત્રણ આ પ્રમાણે અત્યારે લેવામાં આવશે. અહીં કાયદો અને વ્યવસ્થા માટે પોલીસ બી ખડે પગે અહીંયા ઊભી છે, આપ જોઈ શકો છો. અને અગિયાર વાગ્યા સુધીમાં તમામ રિઝલ્ટ આવી જશે એવું અત્યારે જાણવા મળી રહ્યું છે. ત્યારે અહીં બહાર જેમ બને તેમ ગરદી ના થાય એ માટે એ લોકો પોલીસે બી આ જે ધ્યાન દોરવું છે અને કોઈ પણ પ્રકારના શાંતિપૂર્ણ વાતાવરણમાં મતગણતરી થાય એવી અપેક્ષા રાખે છે. પારડીથી અમૃત પટેલ, Sankalp News.
આજરોજ તારીખ અઢારના રોજ પારડી નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસનું પરિણામ સવારે નવ વાગ્યાથી જાહેર કરવામાં આવ્યા હતા. ખૂબ જ શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ચૂંટણી સંપન્ન થઈ છે અને જેની અંદર ટોટલ સાત વોર્ડમાં બાવીસ ઉમેદવારો બીજેપીના જાહેર થયા છે, પાંચ ઉમેદવારો કોંગ્રેસના જાહેર થયા છે અને એક ઉમેદવાર અપક્ષનો જાહેર થયો છે. વોર્ડ નંબર ત્રણની જે બેઠકો હતી એમાં પહેલી બેઠક અનુસૂચિત આદિજાતિ સ્ત્રી, બીજી બેઠક સામાન્ય સ્ત્રી, ત્રીજી બેઠક પછાત વર્ગ માટે અને ચોથી બેઠક સામાન્ય માટે હતી. જેની અંદર પહેલી બેઠક અનુસૂચિત આદિજાતિ માટે જે ઉષાબેન યોગેશભાઈ પટેલ જે સૌથી વધારે મત હતા એમને વિજેતા જાહેર થયા છે. જ્યારે બીજી બેઠક એ સામાન્ય સ્ત્રી માટેની હતી, જેની અંદર તમામ જે પછાત વર્ગ, ઓબીસી, એસસી, એસટી તમામ સ્ત્રીઓનો સમાવેશ વિજેતા જાહેર કરવા માટે મતો જોવામાં આવતા હોય છે. એટલા માટે સામાન્ય સ્ત્રી જે બીજી બેઠક છે એની અંદર વનિતાબેન કપિલકુમાર હળપતિ જે સાતસો છોતેર મત મેળવ્યા હતા એમને વિજેતા જાહેર કરાયા છે. ત્રીજી બેઠક એ પછાત વર્ગ માટેની હતી, એટલે એની અંદર પછાત વર્ગના સ્ત્રી પુરુષ તમામ ઉમેદવારો આવે છે, જેની અંદર યતીન જગુભાઈ પ્રજાપતિ આઠસો પચાસ મતો મેળવ્યા હતા તમામ બીજા ઉમેદવારો કરતા, એટલા માટે એમને વિજેતા જાહેર કરાયા છે. ચોથી બેઠક સામાન્ય હતી, જેમાં તમામ ઉમેદવારો હરીફ ઉમેદવારો તરીકે ગણવાના હોય છે, એટલે એ ચોથી બેઠકની અંદર પરવેઝ અબ્દુલ કાદર તાઈને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે.
ભાવસાર જીતનો શ્રેય સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટીને આપું છું, સંગઠનને અને નરેન્દ્ર મોદી સાહેબને પણ આપું છું અને બધા જ કાર્યકર્તાઓ છે અમારી સાથે પહેલા દિવસથી લઈને અત્યાર સુધી રહ્યા છે અને હજુ પણ રહેશે જ. બહુ જ સારું થાય છે. મતદારોનો પણ એટલો વિશ્વાસ છે, જે લોકોએ મત આપ્યો છે અને એ લોકોના વિશ્વાસ પર ખરા ઉતરીશું આવનારા પાંચ વર્ષમાં. વિકાસના પણ કાર્ય કરશું અને પૂરા ડેડિકેશનથી કામ કરશું.
ભારતીય જનતા પાર્ટીને આદિનગરમાં અમે વિકાસના કામો કરીશું અને લોકોની જે જરૂરિયાતો હોય એ પૂરી કરવાની પૂરેપૂરા પ્રયત્ન કરીશ. પૂરે ચોવીસ આવશે. લોકોની જે અપેક્ષાઓ છે એ બધી પૂરી થશે. સાહેબ, મોદી સાહેબનું તો ચાલે છે સેક્ટર અમારે.
આજનું રિઝલ્ટ પારડી શહેર કોંગ્રેસ સમિતિ તરીકે ઘણું ચોંકાવનારું આવ્યું છે. પારડી શહેરની આમ જનતાનું મંતવ્ય, એમને જે લાગ્યું, એમણે જે રીતે મત આપ્યા એ પારડી જન પારડીની જનતાને લાગ્યું તે ખરું. આજનું રિઝલ્ટમાં પારડી શહેર કોંગ્રેસ સમિતિના કુલ પાંચ ઉમેદવારો જીત્યા છે. ઘણા વોર્ડમાં ઓછા માર્જિનથી હાર્યા છે. સરવાળે કહું, આ રિઝલ્ટથી હું કદાપી ખુશ નથી. પારડી શહેરની આમ જનતાએ હજુ ફરી વખત એક વખત વિચારવાની જરૂર છે. હું માનું છું કે પારડી શહેરના અંદર સતત ત્રીસ વર્ષથી જે ભાજપની સરકાર છે, પણ તે ભ્રષ્ટાચારી સરકાર છે, આખું ગામ જાણે છે. આજે દુઃખ લાગે છે મને કે પારડી શહેરના અંદરમાં કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કુલ છ જેટલા વકીલોને કોંગ્રેસ અને ભાજપે ટિકિટ આપેલી, એ છ જણામાં પાંચ વકીલ હારી ગયા છે કોંગ્રેસ અને ભાજપના. દુઃખ સાથે કહું છું અને સચ્ચાઈ કહું છું, કડવી લાગશે, પણ મને એવું લાગ્યું પારડી શહેરની આમ જનતાને દારૂવાલાની જરૂર છે, વકીલની કોઈ જરૂર નથી. આ સંજોગોમાં પારડી શહેરે વિચારવાની જરૂર છે કે દારૂવાલાની જો જરૂર હોય તો તે તમારા આપેલા મતને તમને મુબારકબાદ પાઠવું છું. અને જે વકીલ છે, જે દેશના માટે બધું સાચું સંતરી દેશની ચોથી પેઢીમાં આવે છે, એમને જે શિકસ્ત આપી, ભલે કોંગ્રેસ હોય કે ભાજપનાને, તે બદલ પણ હું પારડી શહેરની આમ જનતાને અભિનંદન આપું.
બે હજાર પચીસ માટે વોર્ડ નંબર બે માં નીચે મુજબના મતો મળેલા છે.
પારડી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીનું આજરોજ રિઝલ્ટ ડિક્લેર થઈ રહ્યું છે અને શુભ શરૂઆત વોર્ડ નંબર એકની ચારે ચાર બેઠકો મેક્સિમમ માર્જિન એટલે હજાર પ્લસના માર્જિનથી ભારતીય જનતા પાર્ટી ચારે ચાર સીટો જીતી છે.
કિરણ બચુભાઈ પટેલ અગિયારસો બાવન, જિગ્નેશ નારાયણભાઈ માંગેલા અગિયારસો બે, ફાલ્ગુની રાજનભાઈ પટેલ અગિયારસો ચોસઠ, રાજનભાઈ ભટ્ટ અગિયારસો ચોસઠ, મોહસિન મિયા ઉસ્માન મિયા શાહ સાતસો તેતાલીસ, રાજેશ મોહનભાઈ પટેલ છસો અઠ્યાસી, શીલાબેન સંજયભાઈ પટેલ છસો ચોસઠ, જે પૈકી ફાલ્ગુનીબેન રાજન.
અને હમણાં વોર્ડ નંબર બે ની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની ચારે ચાર સીટનું એનાઉન્સ થઈ રહ્યું છે અને ચારે ચાર સીટ ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે. અને એના પરથી ટ્રેન્ડ ખબર પડે છે કે હવે પછીના જે કોઈ બી વોર્ડ છે એમાં ભારતીય જનતા પાર્ટી લીડ કરશે અને પારડી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે. આજ રોજ પારડી નગરપાલિકાનું અઠ્યાવીસ બેઠકનું પરિણામ આવી ચૂક્યું છે અને જેમાં ભાજપે બાવીસ સીટ મેળવી છે, કોંગ્રેસે પાંચ સીટ મેળવી છે અને એક અપક્ષ ઉમેદવાર, એમ કરીને અઠ્યાવીસ બેઠકનું આજે પરિણામ આવ્યું છે. શાંતપૂર્ણ વાતાવરણમાં પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા એકંદરે પરિણામ સંપન્ન થયું છે અને સૌ પોતપોતાની જીત અને હારના સ્વીકાર કરી છે. પારડીથી અમૃત પટેલ, સંકલ્પ ન્યૂઝ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.